તો કેમ છો ગાઈસ, સ્વાગત છે તમારું બીજા વ્લોગમાં આપણા.
હો
અને આજે જો અમારા બધા ખેલાડીઓ થઈ ગયા છે રેડી, અને અમે અત્યારે જવાના છીએ દાતાર ચડવા. તો બને રહેજો આપણા વ્લોગમાં, તમને બતાવીએ આગળ શું શું અમે કરવાના છીએ.
આ કરવાનું છે.
તમને આખો વ્લોગ જોવા મળશે. દાતાર ચડવાના છીએ જો આપણા બધા રેડી. તો સારું હાલો મળીએ આગળ. કેમ છો ગાઈસ, હરણ જોવા મળ્યા છે તો મને એમ થયું કે લાય હું તમને બતાવું.
ઝૂમ કર થોડુંક ઝૂમ.
હમ તો ગાઈસ જોયા ને તમે હરણ, હવે આગળ જઈ રહ્યા છીએ.
સતા આ વેત બે
બોલ હરણ તો અહીંયા છે.
તો કેમ છો ગાઈસ, આપણું ચેકિંગ થતું હતું ઓલા કણે, અને આપણને જો
મામા પાંદડા ભર્યા છે.
આ સતા તું વાઈન ને એટલે આને લેને લેને હવે.
માવા પાંદડામાં આપણને લઈ લીધા છે, કારણ કે આગળ જો પ્લાસ્ટિક આપણે નાખીને તો જનાવર છે ને એ બને કંઈક બીમાર બીમાર પડી શકે છે એટલા માટે.
એટલે શું કરે?
અને કાંઈક એવો વિસ્તાર છે કે જો ઝાડો બાડો છે બધો,
નથી આવતો. આ પડી લેવું છે. આ રહ્યું લઈ લે.
તો તમે આવો ને તો ધ્યાન રાખજો, કંઈ લાવતા નહીં.
આ હવે મોટું લે લે. અરે અહીંયા સારું હે. એ વિક્રમ, આ રહ્યું માવાનું કાગળ જો.
જો ગાઈસ રોડ ઉપર જતા હતા ને જો તમને એક વસ્તુ બતાવું,
હાય ભાઈ બંધ, આયા આવો આયા આવો.
દેખો ગાઈસ.
હાય ભાઈ બંધ, ભાગવાનું નહીં, ઊભું રહેવાનું. હે મોજીલા મામા, તમે મોજીલા મામા લાગો હો. તમે મોજીલા મામા લાગો. અરે સતા આયા તો દેખાય, મોજીલા મામાના ખીજડે બેઠો હે હું તો કહું બબે ત્રણ જ છીએ જો ને.
તો કેમ છો ગાઈસ, જો અમે ચાલુ કરી દીધું છે દાતા ચડવાનું ચાલુ. જો આપણા બધા માણસો
હા
દસ મિનિટમાં સડી જશું.
અભી હાલ જ ચાલુ કર્યું છે, અભી વી પગથિયા તો માન ચડે છે ભાઈ, પણ ખબર નહીં ક્યારે પહોંચ્યું છે.
નક્કી
બ્લોગ જોઈ રહેજો એટલે તમને ખબર પડી જશે. અને આગળ જો સિંહ બી મળે તો તમને બતાવશું.
દેખાડે
બતાવા રે
રસ્તો રસ્તો જામ કરી નાખ્યો છે, અમને જવા નથી દેતા.
બંદર કે દેખાય.
જુઓ હવે મને બીક લાગ્યો.
હાલો બચ્ચો ચલો,
બચપન બરોબર ને જઈએ.
જબલું નો ખેંચી જાય. કોણ ખાવો તો હમણાં આવજો.
આજ આવજો, કુછ નહીં કર. એ આ કા હાચું લો, આ કા હાચું.
એ ભૈયા ઢાંક દો.
ના ના, એક દે દે, એક એક દે દે, એક દે દે, એક એક કાઢ દે.
હવે ઝાપટ બાપટ મારશે હવે. હા આ નાખી દે, મેં ગયો જવા દે. થાપા બાપા મારશે હમણાં. લઈ લેશે, લઈ લેશે, લઈ લો જાઓ. થાપા બાપા મારી લેશે. લઈ લો લઈ લો, બાજો જાઓ અહીંયા જઈને બાજો.
કોની ઠેલી ગાઈસ નાખી દીધી.
જબલું ન લેવાય એને મારે હવે.
બીજો બીજો તાલિયાર બાજે નહીં એમ કહેશે મને કોણ આપ્યો ને એમને.
હા લઈ લો.
દાતાર પોકી ગયા છીએ આપણે, હવે ઉપર જાવી છે ખબર નહીં, નક્કી કરી છે બધા. અને વ્યૂ વ્યૂ જોવો તમે. જો દાતાર પહોંચી ગયા છીએ અને આ બધું વ્યૂ વ્યૂ બતાવી દઉં.
આયા પડાય જો ફોટા પાડો.
આપણે શેટોલા કણે જવાનું છે ઉપર.
સવારે ચડવાનું ચાલુ કર્યું તો દસ વાગ્યામાં તો અમે દાતાર હતા. જો ફોટા ફોટા પાડે છે. હું કાકા કઈ કેવું હોય ઉપર જઈશું કે હા થાય કે નથી ગયા ને?
અમારે કયા કેવું નથી, હાલ આવો તમારી વાય વાય હાલ આવી.
થાકી ગયા ભાઈ, કાંઈ કહેવાય એવું નથી.
ઘડી કલાક કલાક આરામ આપજો, અમને
જો બોલે એમ નથી.
બોલવામાં નથી.
તો હાલો હવે જઈએ છીએ ઉપર અને તમને બતાવીએ કે અમે ક્યાં જઈએ. કેમ છો ગાઈસ? નવનાથનો ધૂણો ચડવાનું ચાલુ કરી દીધું છે. જો બધા અને પાણા એટલા અંધા ઓલા છે ને કે પગ મૂકવામાં આપણે પડી શકીએ છીએ એવું બધું છે. ચડાય એમ નથી ને પાણા જુઓ તમે, આવા ઠેઠ સુધી આવા જ છે પાણા
અમે રોંગ સાઈડમાં કરી
છે ને, જંગલ જેવું જો. તોય આપણે જવાનું છે નવનાથના ધૂણે દર્શન કરવા અને તમને પણ લઈ જવાના છે સાથે.
ના હોય અમને લઈ જજો તો.
હા હા
હા, અમને ભાઈ અરે જતો જ અહીંયા.
આકા ભાઈ કઈ બોલતા છે નહીં કે લાગે થાકી ગયા એવું ન લાગતું નહીં?
ના ના,
તો વાંધો નહીં,
તમે એકલા પીડા ભોગવો.
અહીંયા રસ્તો, કયા રસ્તો? આ રસ્તો છે લ્યા.
જે મેન હોય એ પકડી રાખજો. જો ગાઈસ આપણી જગ્યાએ પહોંચી ગયા છીએ જ્યાં પાણામાં નગારું વાગે છે.
એ ઉતારવાનો ઉપર.
હું તમને બતાવું. કમ વગાડતો ખરી.
અહીંયા વાગશે અહીંયા. હજુ હાથ
જો ગાઈસ
અરે પોઈ ઈ માને આયા હો. એ હવે વગાડું રે. ત્યાં નો બેઠો.
હા વગાડ ઉલારી હા લાય તો હલાય તો એક અને આ પાણો જ છે એવું કઈ નથી.
તમે તો કોબા પાડી દીધા પાણામાં તે
ઈ વાળો વાગે.
કંટો વાગતું નથી કઈ.
લાય તો મુના, મુના લાય વગાડો લે.
એ ન વાગે. જો ગાઈસ એ પાણા ઉપર અમે આવી ગયા છીએ બધા.
મારે તો અસર નથી થતી.
છતાં આવું ઉતરે ઉતરે.
અને આ પાણો આવે છે દાતાર ઉપર.
રેડિયો ઉતારેલા.
છતાં આમને ઉતરે.
શ્રી રામ જય રામ જય જય રામ, શ્રી રામ જય રામ જય જય રામ. હવે ઓલો વગાડ્યો પાણા.
કેવો વાગે ભાઈ? આ પાણીથી નહીં વાગતું એટલે કે એ પાણી જ
આય સતા આય સતા નાખું
ગમે એને વાગે.
ચાય ન જાય, જંગલમાં જાય
કોઈ હોય નહીં.
કોણ. જો આપણો ભાઈબંધ વગાડે છે. ઘરે બેઠા બેઠા અમને બતાવ્યું છે.
લાવ.
તમારે ખાલી કંઈ કરવાનું નથી, આપણો બ્લોગ જ જોવાનો છે ખાલી.
આગળ રે.
તો જાવી છે આપણે જોવલા કણે જવાનું છે નવનાથના ધૂણે. પાછા આવી ગયા છે દાતાર, આરામ બારામ કરી. નવનાથનો ધૂણો ચાલુ કરી દીધું છે ચડવાનું.
પછી પાછા નીકળ્યો આગળ જવી છે.
મને એવું લાગે કે આ ભાઈ લે જો નહીં ચડીએ એવું લાગે, કારણ કે થાકી ગયા ને એટલે. આ અહીંયા છે જો, અવાજ આવશે, પાણો વગાડે જાય ને કાંઈ છે બધું છે ગાઈસ. આ રસ્તામાં જુઓ, તમારો ભાઈ એકલા જઈ રહ્યા છે.
પચાસ એટલે આવતો નથી. ઈ લેવાઈ ગયો લાગે. હાલ હાલ.
ગાઈસ, તમે જોઈ શકો છો કેવો રસ્તો છે. જો
ધીમે રહીને કૈલાસબેન નીચે બેસી જાઓ. નીચે બેઠા બેઠા ચડો કૈલાસબેન.
જો ત્યાં ઠેર ચડવાનું છે આપણે, એવો રસ્તો છે ગાઈસ.
આમ વાંકા વળીને પકડો.
એને કે તું અહીંયા અહીંયા બેહજે તો.
ન આવું તને ગાઈસ, આમ એવું આવું છે.
અહીંયા કહી દે ને કે ખાલી ખોટો ઓલો જાય નહીં જાય. ફોન કરીને છૂટે એને.
નથી નેટવર્ક
ઓલું બંધ આ પરિક્રમ કરી લીધી હોય.
ગાઈસ, જો ફાઇનલ પહોંચી ગયા છે વ્યૂ તમે જોઈ શકો છો.
એ લેતો હાલ.
અને જો આ મંદિરનું વ્યૂ છે અને નીચેનું વ્યૂ તમે જોઈ શકો. બસ હવે નીચે ઉતર્યું છે. દર્શન કરવાની એટલી ભીડ છે ને એટલે હું તમને દર્શન કરાવ્યા નથી એટલા માટે. તો અહીંથી દર્શન કરી લો તમે. સારું હાલો, હવે નીચે ઉતર્યું છે અને મળીએ તમને કાંઈક વસ્તુ અહીંયા છે. જો આવો રસ્તો છે કાંઈક, તમારા ભાઈ જઈ રહ્યા છે સબકે પીછે. કેમ કે ગાઈસ ચાર્જિંગમાં તો બહુ પ્રોબ્લેમ પડે છે મૂકવા માટે, એટલે હું થોડો થોડો વ્લોગ હું તમને બતાવતો રહીશ. હવે સીધા જ આવી છીએ અંબાજી, જેવું બધું છે.
એ પાછા પપ્પુ કીધું એ.
હવે ઉતરી રહ્યા છીએ અમે અંબાજી સિવાય ક્યાંય બ્રેક પાડવાનો નથી, કેમ કે હું આ ટૂંકો વ્લોગ બનાવું છું, કેમ કે અત્યારે ચાર્જિંગમાં તો બહુ પ્રોબ્લેમ પડે છે ગાઈસ. દાતાર આવી ગયા છે પાછા અને પ્રસાદીમાં બેઠા છીએ અમે અત્યારે.
આમ બેઠા આમ.
જો આપણી પ્રસાદી આવી ગઈ છે.
તારે ચાર્જિંગ નો કેબલ લેતા
એ આગળ જો બોર્ડ લગાડો.
ઓલો ડટ્ટો નથી ને ચાર્જિંગ નો કારખાને.
એ તો કારખાને હોય ને આપણા કલાક કલાક
હવ
કાકા બોલાવો તને. તો કેમ છો ગાઈસ? દાતાર અમે હુઈ ગયા હતા, ત્રણ ચાર કલાક આરામ કર્યો હતો. પાછી પાછા નીકળી ગયા છે, બહુ મોડું થઈ ગયું છે. જો દાતારમાં એક રૂમ હતો ને ખાલી, ત્યાં અમે બધા હુઈ ગયા. અમને એમ થયું કે લાઈ પાંચ દસ મિનિટ આરામ કરી લેવી, અને વધારે આરામ થઈ ગયો હોય ત્રણ ચાર કલાકનો. હવે મોડું થઈ ગયું છે અને ભાગ્યું છે હવે અમે અત્યારે. ખબર નહીં સાહેબ, બસ ખબર નહીં ક્યારે પહોંચી નીચે.
અલા પડે.
આવું ભાગવું જ પડે એમ છે, કેમ કે બહુ આરામ લઈ લીધો એમ મફતમાં. જો અહીંયા અડધે પહોંચવા આવ્યા છીએ, હવે બસ નીચે ઉતરી ગયા છીએ. આ તો આપણો આજનો બ્લોગ. કાલનો બ્લોગ શું છે એ તમને કાલે ખબર પડશે. તો કેમ છો ગાઈસ? દાતા ચડીને જો પાછા આવી ગયા છે બે બાજુ.
અહીંયા જ છે એટલે. એ ફોટા ફોટા પાડવાના હાલો.
એ કેટલી બોલ, કેટલી માછલી લે બોલ.
હા,
જો ભાઈ છે ને કેટલી બધી માછલી જો.
જોઈ શકો છો.
ચાલો એક એક ફોટો પડાવો.
અરે આના પર હાલો.
ગાઈસ તમારે આવવું હોય ને તો એક રસ્તો દાતાર જાય ને એક રસ્તો ડેમે જાય, એ અમને ખબર છે. ખબર ક્યાં ઓલા એડ્રેસ?
હા બોલો, એ તમે દઈ દો, જવાબ દઈ દો અમને.
હાલો મેં તમને કીધું ને અહીંયા આવી જજો, તમે આવો તો ધ્યાન રાખજો. અને અહીંયા તો માછલા માછલા એવું છે, આખું તલાવ ભરેલું છે.
હા, દેખાય તો ખરી, દેખાય તો ખરી.
અય સીતા, હાલો ને. એ એટલે ઉપર હાલે તારે.
ભાઈ સારો સારું. હાલો ગાઈસ હવે આગળ મળીએ રોડ ઉપર. ગાઈસ રો તમને એક વસ્તુ બતાવી દો છે ને,
હાલે તા પકડતા.
પાણી जा रहा है नीचे,
સાચી હે તાવડી ફોટા પડશે પછી નહીં પડે. હાલો.
वो पानी आएगा यहाँ से, देखो
કેમ હરો પેલા ઈ કીધું આમ તો એક પાડ્યો તો ને.
बढ़िया नज़ारा है, देखो गाइस।
આ બાજુ ફોન મૂક.
કૂદકો જ મારી જાય, માર દે કૂદકો.
જો ગાઈસ, તમને હું બતાવજો, જો તમે દાતા ચડવા આવતા હોય ને તો આ રસ્તો રહ્યો ને એ ઉપર જાય છે અને આ જાય છે આપણે ડેમ બાજુ. હે તો તો એટલે મોત પડી જશે લાગે એવું.
આ શું તમે વિડીયો જોતા ત્યાં ખાલી
તો સારું હાલો ગાઈસ, હવે અહીંથી આપણો બ્લોગ થાય છે પૂરો. કેવી મોજ આવી ને વિડીયો જોઈને તમને મને ખબર જ હશે.
કલાક કણે ચડી જવી અમે.
તો હજી ત્રીજો ભાગ આવવાનો છે, એ પાછો આવવાનો છે કાલ.
અહીંયા શું હે?
કાલ અમે ક્યાં જવાના છીએ ને તમે આ વ્લોગમાં જોતા રહેજો.
હે સતા?
આ બાપા હવે બંધ કરી દો.
તમે ઉભા રહ્યો આમ કરીને.
અને નવા નવા હોય ને ગાઈસ તો આપણી ચેનલને સબસ્ક્રાઈબ પણ કરી નાખજો. તો સારું હાલો ગાઈસ, આ આપણો છેલ્લો વિડીયો છે, તો આપણે જઈશું બાય બાય ટાટા, અને કાલ મળીએ નવા વ્લોગમાં.